ને બોલેલા કાપડની વાત કરી દઉં. આજે દરજી બોલાવે દરજણ આવજે રે,
દરજી બોલાવે દરજણ આવજો રે.
એ આવજે આપણી દુકાન. આજ દરજી બોલાવે દરજણ આવજે રે.
આવજો આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજો રે.
એ અમારા દરજીના બોલાવ્યા દરજણ આવીયા રે.
એ મારા દરજીના બોલાવ્યા દરજણ આવીયા રે.
એ આવ્યા અમે આપણી દુકાન, દરજીના બોલાવ્યા દરજણ આવીયા રે.
એ આવ્યા આપણી દુકાન, દરજીના બોલાવ્યા દરજણ આવીયા રે.
મારા સ્વામીના દિલડા રે ઘણા હરખ ભર્યા,
એ મારા સ્વામીના દિલડા ઘણા ભર્યા.
કરો સ્વામી તમારા દિલની વાત. મારા સ્વામીના દિલડા રે ઘણા હરખ ભર્યા.
કહો સ્વામી તમારા દિલની વાત, એ મારા સ્વામીના દિલડા ઘણા ભર્યા.
આજે દરજી કહું ને દરજણ સાંભળો ને,
આજે દરજી કહું ને દરજણ સાંભળો રે.
એ કરું મારા દિલડાની વાત. આજ દરજી કહું ને દરજણ સાંભળો ને,
એ કરું મારા દિલડાની વાત રે. એ વાત દરજી કહું ને દરજણ સાંભળો રે.
આજે અમે રે ગયા સદરજણ રાજ મારે,
આજે અમે રે ગયા તારા દરબારમાં.
એ કાપડ લાવ્યા સવા વાર. આજ અમે રે ગયા સદરજણ રાજ મારે.
એ કાપડ લાવ્યા સવાયા, એવા અમે રે ગયા રાજ દરબાર.
હું વાત કરો છો દરજી?
હા દદન, સાચી વાત કરું છું.
ક્યાં ગયા તા?
હું રાત દરબારમાં ગયો હતો.
રાજ દરબારમાં.
રાત દરબારમાં
રાજ દરબારમાં દરજી કઈ કામે ગયા હશો?
દરજન મના મહારાજે બોલાયો મને, વળી મહારાજે બોલાયો મને બોલાયો.
મહારાજાએ બોલાવ્યા તમને? બોલાવ્યા? હું વાત કરો છો, કઈ કામે બોલાવ્યા હશે?
સાચી વાત કરું છું દજન. હા દજન, આપણે ધંધો શેનો?
એવું તો શું કામ હતું? લુગડા કાપવાનો.
કાપવાનો નહીં, સીવવાનો.
હા, એ સીવવાનો.
દજન મને ના મહારાજે બોલાયો હતો.
મહારાજાએ તમને રાજમાં?
હા, રાજમાં. હા,
વાહ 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 બટા વાહ.
કા મમ્મી
વાહ બટા મુન્ના,
કેમ છો બેટા?
સારું હે.
સારું છે ને? મોઢું બધું લાલ લાલ કરીને આવ્યો. દજન, કાપડને શું તને વાત કરું, કાપડ નથી બતાવવાનું.
બતાવો તો કાપડ. તો બતાવો તો ખબર પડે કે કેમ નથી બતાવવાનું?
રાજનું કાપડ છે ને, કાપડ બહુ સારું છે એટલે.
તે પણ રાજનું કાપડ સારું જ હોય,
દદન, મારે તને કાપડ બતાવવાનું નથી થતું.
કેમ નથી થતું બતાવવાનું?
આપણને મારે કામ છે એટલે
એટલે પણ કાપડનું બધાનું કામ જ હોય, પણ મને બતાવો તો હું તમને જોઈને તરત પાછું આપું.
મારે તને જોવા નથી દેવું કાપડ.
કેમ નથી જોવા દેવું?
દદન, મેં તને કીધું કાપડ જોવા નથી દેવું એમ.
એટલે પણ જોવા દો તો કઈ વાંધો છે તમારે?
દદન, કાપડનો મારે ઘોડેલો સીવવાનો છે.
બટા મુન્ના, તારા બપ્પાને ક્યાં કાપડ જોવા દે?
કાપડ જોવા દ્યો.
કાપડ જોવા નથી દેવું વળે. અમે કાપડને કામ છે એટલે કા એટલે શું છે?
હા, તમે બધા તમે હે ને માથે દી દીધા છે, તમારે હાથમાં કંઈક વસ્તુ આવવું જોઈએ, તરત મુકારે વ્યાજ આવશો તે.
હા એમ. હે બટા,
હા, ક્યાં ગયા તા?
હેલો, આજકાલનો રાજમાં જઈને આવ્યો ઈ.
દદન, બોલવામાં ધ્યાન રાખજે,
ઓય,
હા,
આપણે આમ હાથ બહુ ઊંચો નહીં કરવાનો એમ કઉ છું, નકર પછી છે ને એક જ ધોલે પછી આવા શિયાળાના શેડા કાઢી નાખી.
નકતર હમણે ગડબો ભેગું ઝાડવું ફેરવી નાખીશ.
હા,
બટા, તારા મમ્મીને સમજાવી દે,
તમે સમજાવો ને હું ઓલે સમજાવું.
તું તમારા ઘરમાં બાજવાનું કરાવે.
હા
કોણ મુન્નો કોઈ દી બાજવાનું ન કરાવે,
હા, અને હું જેદી તેદી બાજવાનું કરાવીશ ને તેથી તમારે હે ને હા હા ડાયરેક્ટ તમારે હે ને તલાક દી દેવો પડશે.
તેથી છૂટા શેડા જ આવશે, કહી દે. હા એમ.
હું વાત કરીશ બટા. બટા, હું રાત દરબારમાં ગયો હતો, અહીંયા મને મહારાજાએ બોલાવ્યો હતો અને મહારાજાએ મને કાપડ આપ્યું છે.
હા હા
અને બોલવામાં ધ્યાન રાખજે, મેં તો નહીં સાંભળતો હોય.
હા, તો ધીમું બોલ ને, મને બધું સંભળાય છે. હા, પછી હું મારા દઈએ.
કાપડ આપ્યું છે, એ કાપડ તારા મમ્મી જોવા માંગે છે.
હા.